ઘરના દરેક ખૂણા છે ખાસ, અહીં જાણો અલગ અલગ દિશામાં દીવા પ્રગટાવવાનો ચોંકાવનારો ફાયદો વિશે. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે અમારી ચેનલ અંતરની વાર્તામાં એક નવી વાર્તા સાથે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા બધા મિત્રો સુધી વિડીયોને શેર કરો. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, વાસ્તુ ટિપ્સમાં એ કહેવાય છે કે ઘરના દરેક ખૂણાના ખાસ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવીશું કે ઘરના અલગ અલગ ખૂણામાં દીવા પ્રગટાવવાથી તમને કયા ફાયદા થઈ શકે છે. મિત્રો, વાસ્તુ વાસ્તુમાં ઘરના દરેક ખૂણામાં પોતાનું મહત્વ છે. જો તમે દરેક દિશા સંબંધિત નિયમનું પાલન કરો છો તો તમને જીવનમાં સુખ અને સમૃદ્ધિ મળે છે. તે જ સમયે વાસ્તુ અનુસાર જો ઘરની કોઈ પણ દિશામાં ખામી હોય તો જીવનમાં પડકારો આવી શકે છે. જો કોઈ ઘરના જુદા જુદા ખૂણામાં ઊર્જા અને દેવી શક્તિઓનો પ્રતીક એવા દીવા પ્રગટાવવાથી તમને લાભ થાય છે. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવીશું કે ઘરના કયા ખૂણામાં દીવા પ્રગટાવવાથી તમને શું ફાયદો થાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરની પૂર્વ દિશામાં દીવો પ્રગટાવો છો તો અકાળું મૃત્યુ થતું નથી અને તમારા આયુષ્ય પણ વધે છે. અને તમે જ્યારે પશ્ચિમ દિશામાં દીવો પ્રગટાવો તો ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને પરિવારમાં ખૂબ શાંતિ જળવાઈ રહે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશામાં દીવો પ્રગટા પ્રગટાવવાથી ઘરનું આર્થિક પાસું મજબૂત બને છે. તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી નથી હોતી, કારણ કે આ દિશા કુબેરની માનવામાં આવે છે. અને તમે જ્યારે દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી તમને તમારા પૂજનનું આશીર્વાદ મળે છે અને હા મિત્રો, પિતૃદોષથી મુક્તિ મળે છે. ઉત્તર પૂર્વ ખૂણામાં ભગવાન દિશ ભગવાનની દિશા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિશામાં દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલા માટે આ દિશામાં ઘરમાં મંદિર બનાવવું કહેવામાં આવે છે. આ દિશામાં દીવો પ્રગટાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને દેવી દેવતાઓનો આશીર્વાદ મળે છે. આ દિવસે અગ્નિદેવનું માનવામાં આવે છે, તો તમે આ દિશામાં દીવો પ્રગટાવો છો તો તમને અગ્નિદેવીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિશામાં દીવો પ્રગટાવવાથી માનસિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ થાય છે. અહીં દીવો પ્રગટાવવાથી તમે તમારા તમારા લગ્ન જીવનમાં ખુશી મળે છે, તમારા સ્વાસ્થ્યમાં પણ સકારાત્મક ફેરફાર થાય છે અને ઘરમાં લોકો નકારાત્મકનો શિકારો બનાવ બનતા નથી. ઉત્તર પશ્ચિમ ખૂણામાં દીવો પ્રગટાવવાથી તમારા બાકી રહેલા કાર્ય પૂર્ણ થાય છે. જીવનમાં કોઈ સમસ્યા નથી રહેતી. આ સાથે તમને દુશ્મન ઉપર પૂર્ણ વિજય મેળવો છો.
ઘરના જુદા જુદા ખૂણામાં દીવો પ્રગટાવવાનો શ્રેષ્ઠ સમય સૂર્યાસ્ત પછીનો જ છે. તેના પ્રદોષ કાળ પણ કહેવામાં આવે છે. જો તમે આ સમયે તમારા ઘરમાં દીવો પ્રગટાવો છો તો તમને ઘણા ફાયદા થઈ શકે છે. તો મિત્રો, નોંધ: અહીં આપવામાં આવેલી માહિતી ધાર્મિક માન્યતાઓના આધારો ફક્ત આપની જાણકારી માટે છે. અમે કોઈ શ્રદ્ધાસ્થાનની પ્રોત્સાહન આપતા નથી. તેના ખાસ નોંધ લેવી અને એકવાર કોઈ જ્યોતિષ કે પંડિત કે વિરોધની સલાહ અવશ્ય લેવી અને પછી કાર્ય કરવું. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.